ખેડાના કપડવંજ ખાતે પોક્સોના ગુનામાં કપડવંજ સેશન્સ કોર્ટે આરોપીને વીસ વર્ષની સખ્ત કેદની સજા ફટકારી છે. તારીખ ત્રીસ જાન્યુઆરી બે હજાર વીસના રોજ બનાવ બન્યો હતો. ફાગવેલ ગામેથી આરોપીએ સગીરાને ભગાડી જઈ તેની મરજી વિરુદ્ધ તેની સાથે દુષ્કર્મ ગુજાર્યું હતું. ત્યારે આ સમગ્ર મામલે કઠલાલ પોલીસ મથકે વર્ષ બે હજાર ત્રેવીસમાં ગુનો નોંધાયો હતો. આરોપી હરેશ રૂખી વિરુદ્ધ ગુનો નોંધાયો હતો. ગુનો નોંધાયા બાદ કપડવંજ સેશન્સ કોર્ટમાં કેસ ચાલી જતા કોર્ટે આરોપીને દોષી ઠેરવી વીસ વર્ષની સજા ફટકારી છે.
આજરોજ નામદાર કોર્ટ તરફથી પોક્સો એક્ટ હેઠળનો ચુકાદો આપવામાં આવ્યો છે. જે કેસની ટૂંકી વિગત એવી છે કે ફાગવેલ ગામ પાસેથી સગીર વયની દીકરીને આરોપી હરીશ કુમાર રૂખી નાઓ લલચાવી, ફોસલાવી, પટાવી, ભગાડીને લઈ ગયેલા અને તેની સાથે તેની મરજી વિરુદ્ધ બળાત્કાર કરવામાં આવેલો. જે અંગેની વિગતવારની ફરિયાદ કઠલાલ પોલીસ સ્ટેશનમાં ગુના નંબર ઓગણપચાસ ઓબ્લિક ત્રેવીસથી રેપ અને પોક્સો એક્ટ હેઠળ દાખલ થયેલી, જેનો સમગ્ર ટ્રાયલ આજરોજ કપડવંજ સેશન્સ કોર્ટમાં ચાલી ગયો, જેમાં કપડવંજ સેશન્સ કોર્ટના જજ સાહેબ શ્રી કે એસ પટેલ નાઓએ આરોપી હરીશકુમાર રૂખીનાઓને ઇપિકો કલમ ત્રણસો ત્રેસઠના ગુનામાં ચાર વર્ષની સાદી કેદની સજા અને પચીસો રૂપિયા દંડ, તેમજ બળાત્કારના ગુનામાં એટલે કે કલમ પોક્સોની કલમ છમાં વીસ વર્ષની ની સજા અને પાંચ હજાર રૂપિયા દંડનો હુકમ કરેલો છે. તેમજ ભોગ બનનાર જે દીકરી છે એને ચાર લાખ રૂપિયા પણ પોક્સોના કાયદામાં કરેલ જોગવાઈ મુજબ પણ અપાવવાનો નામદાર કોર્ટે આજરોજ હુકમ કરેલો છે.